ભરૂચ શાલીમાર સિનેમા ગોલ્ડમાં દારૂડિયા અસામાજિક તત્વોએ ધીંગાણું કરતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી.
શાલીમારની ગોલ્ડ સિનેમા મલ્ટીપ્લેક્સમાં આસિસ્ટન્ટ મેનેજર સદ્દામ હુસેન નયાબ હુસેન સિદ્દીકી નાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે ગત તારીખ અગિયાર બાર બે હજાર પચીસના રોજ રાત્રિના નવ વાગ્યાના અરસામાં ફરજ ઉપર હતા. તે દરમિયાન ગોલ્ડ સિનેમામાં નોકરી કરતા સિક્યુરિટી ગાર્ડ વૈશાલી મેડમનો તેમની ઉપર ફોન ગયો હતો અને વૈશાલી બેને મેનેજરને કહ્યું હતું કે ત્રણ માણસો આવ્યા છે, તેમના નામ થામની ખબર નથી અને દારૂના નશામાં હોય અને તેમના હાથમાં વિદેશી દારૂના ટીન પણ છે અને તેમને સિનેમા ઘરમાં બોટલો લઈને જવું છે. તે અંગે તેમને ટોકતા તેઓએ ધીંગાણું કરતા તેમાંથી એકને ઉલટી પણ થવા લાગી હતી. એક બિયર ટીન તેના હાથમાં અડધું હોય અને એક ટીન સીલ બંધ હોય. સિક્યુરિટી ગાર્ડ સાથે ઝઘડો કરવા લાગતા આ બાબતે ટોકેલો હોય અને તેમાં ત્રણેય જણાએ ઉશ્કેરાઈ જઈ સિક્યુરિટી ગાર્ડ સાથે ગાળો ભાંડવા સાથે ઝપાઝપી કરી ફરિયાદીનો શર્ટનો કોલર પકડી લઈ માર મારવાની કોશિશ કરવા લાગેલ, જેમાં સ્ટાફના અન્ય માણસોએ તેમને બચાવેલ હોય અને ત્રણ પૈકી એક જણાએ પોતાના કમરના ભાગેથી તીક્ષ્ણ હથિયાર એટલે કે છડી જેવું ચપ્પુ બહાર કાઢી હાથ ચાલાકી કરી મારામારી કરવા લાગેલ તેવા આક્ષેપ કરતા પોલીસે ત્રણ અજાણ્યા અસામાજિક તત્વો સામે ફરિયાદ દાખલ કરી સીસીટીવી ફૂટેજ મેળવી હુમલાખોરોની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. એ ડિવિઝન પોલીસે અસામાજિક અજાણ્યા તત્વો સામે મારામારી, જાનથી મારી નાખવા, હથિયાર બતાવવા તથા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી તપાસ પીએસઆઈને સોંપી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.